શું તમારો બાળક પથારીમાં પેશાબ કરે છે? જ્યારે બાળક બહુ નાના હોય ત્યારે એ પથારીમાં પેશાબ કરે છે, પણ જેમ જેમ એ મોટા થતા જાય છે અને તો પણ એની પથારીમાં પેશાબ કરવાની આદત નથી છૂટતી. તો આજ હું તમને બહુ જ સરળ પર બહુ જ ઇફેક્ટિવ એક એવો ઘરગથ્થુ ઉપાય બતાડીશ. એમાં જે વસ્તુ છે એ તમે રસોડામાં જ વાપરો છો અને એ વસ્તુને સહી તરીકાથી ઉપયોગ કરી તમારા બાળકને જે પથારીમાં પેશાબ કરવાની આદત છે એ છૂટી જશે. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. એની માટે તમને જે વસ્તુ જોઈએ છે, એક વારની હું તમને માત્રા બતાડું છું. તમે 2 થી 3 ખારેક લઈ લેજો અને ખારેકને કૂટી એનો પાવડર કરી લેજો. એક ચમચી તમે સફેદ ધોરાવાળા તલ લઈ કૂટી એને કાચા જ રહેવા દેજો, કૂટી એનો પાવડર ખારેકની પાવડર સાથે મળાવી દેજો. એક ચમચી દેશી ગોળ કાળા કલરનો લઈ હવે ત્રણેયને મળાવવા માટે થોડું તમે ઘી નાખી નાનો એક લાડુ કરી લેજો. એક વારની આ માત્રા છે, એક વાર સવારે આ લાડુ દઈ દેજો અને એક વાર રાત્રે સૂતા પહેલા ફરી ખારેક તલવાળો લાડુ બાળકને આપજો. લગાતાર તમને આ પ્રયોગ કરવો છે ત્યાં સુધી તમે પ્રયોગ કરજો, જ્યાં સુધી પથારીમાં જે બાળક પેશાબ કરે છે એ તમારી એની આદત છૂટી જાય. એની બાદ એક વાત તમે ખ્યાલ રાખજો, સવારથી જેટલું પણ પાણી તમને બાળકને આપવું છે જરૂર આપજો, પણ સૂર્યાસ્ત પછી પાણી એને એવોઇડ કરજો. એનાથી આ પથારીમાં પેશાબ કરવાની શિકાયત દૂર થશે. વધુથી વધુ લોકોને શેર કરો, કારણ કે બાળક જ્યારે પથારીમાં પેશાબ કરે છે મા બાપ બહુ પરેશાન થઈ જાય છે. આ વિડીયો એ લોકોને હેલ્પફુલ થશે. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. નમસ્કાર.